નમસ્કાર, playground the sport શોમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, playground the sport શોમાં આપણી ચર્ચા ચાલી રહી છે ભારતનો સાઉથ આફ્રિકાનો જે પ્રવાસ છે, એમાં અલગ અલગ શ્રેણીની અંદર ભારતે ટી ટ્વેન્ટીની વાત કરીએ કે પછી વનડેની વાત કરીએ, ભારતે દબદબો બતાવ્યો છે. પરંતુ ઓગણીસો બાણુંથી સાઉથ આફ્રિકા સાથેની જે ટેસ્ટ શ્રેણીની વાત કરીએ એમાં ક્યાંક ભારત કાચું પડતું હોય એવું લાગી રહ્યું છે. ધોનીની કેપ્ટનશીપમાં એ વખતે શ્રેણી સરભર થઈ હતી, પરંતુ તેમ છતાં ભારતના પ્રયત્નો ક્યાં ઓછા પડે છે, ભારત ક્યાં નબળું પડે છે એ શોધવું એ ખૂબ મહત્વની વસ્તુ બની ગઈ છે. સાઉથ આફ્રિકા સામે દિગ્ગજ ખેલાડીઓ સાઉથ આફ્રિકા પાસે નથી, છે ઘણા ખેલાડીઓ છે, પરંતુ એક ટીમની જો વાત કરીએ તો ભારતની કમ્પેરિઝનમાં જ્યારે ટીમની વાત કરીએ, ભારત પાસે રોહિત શર્મા હોય, શુભમન ગિલ હોય, વિરાટ કોહલી જેવા ધુઆધાર બેટર્સ હોય, તેમ છતાં પણ ક્યાંક ભારત સાઉથ આફ્રિકા સામે નબળું પડતું હોય એટલે પ્રશ્ન તો ઘણા ઊભા થાય. શું આ વખતે ટીમમાં નવા ફેરફારની શક્યતાઓ છે કે પછી વિરાટ કોહલીના માથે જ ફરીથી એ બેટિંગનું કે એ સ્કોરને આગળ વધારવાનું એ વિરાટ કોહલીના માથે જ આવશે? આ તમામ મુદ્દે ચર્ચા કરવી છે. ચર્ચામાં આપણી સાથે જોડાયા છે, સ્ટુડિયોની અંદર ઉપસ્થિત છે સ્પોર્ટ એક્સપર્ટ અશોકભાઈ મિસ્ત્રી. અશોકભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you, thank you.
દર્શક મિત્રો, કાર્યક્રમમાં આગળ વધીશું તે પહેલા એક નજર કરીએ સ્પોર્ટ રિપોર્ટ પર. ભારત અને સાઉથ આફ્રિકા વચ્ચેની ટેસ્ટ મેચની ટક્કરમાં માત્ર એક તરફી પરિણામો જ જોવા મળી રહ્યા છે. ભારત અને સાઉથ આફ્રિકા વચ્ચેની પ્રથમ ટેસ્ટ શ્રેણી રમાઈ ઓગણીસો બાણુંમાં, ત્યારથી શરૂ કરીને આજ સુધી કોઈ ટેસ્ટ શ્રેણી ભારત જીતી શક્યું નથી. ધોનીની કેપ્ટનશીપમાં એકવાર ભારતે શ્રેણી સરભર કરવામાં સફળતા મેળવી હતી. સાઉથ આફ્રિકાની ટીમમાં દિગ્ગજો નથી, માત્ર એલ્ગર, માર્કરમ અને રબાડા સિવાય કોઈ ટોપ ક્લાસ ક્રિકેટર જોવા મળતો નથી. અને ભારતની ટીમમાં રોહિત, ગિલ, કોહલી, શ્રેયસ, રાહુલ જેવા જોરદાર બેટર્સ છે, પણ પરિણામમાં કોઈ ફેર પડ્યો નથી. પ્રથમ ટેસ્ટ ભારતે ગુમાવી દીધી છે. બીજી ટેસ્ટમાં પણ પરિસ્થિતિમાં ખાસ ફેર પડ્યો નથી. હજુ પણ બેટિંગનો ભાર વિરાટ કોહલીના માથે જ આવે છે. ભવિષ્યના ટેસ્ટમાં પગભેર થવા ભારતે ગંભીર પ્રયત્નો કરવા પડે તેમ લાગી રહ્યું છે. શું ભારત પોતાની ટીમમાં ફેરફાર કરી શકે છે? શું શાર્દુલ અને પ્રસિદ્ધના સ્થાને આવેશ ખાન અને મુકેશ કુમાર પસંદગી ઉતારી શકે છે? સાઉથ આફ્રિકાના માર્કરમ, જોર્જી, પીટરસન અને બેનિંઘમ અને કેપ્ટન એલ્ગર ખતરનાક બેટર સાબિત થઈ શકે, જ્યારે રોહિત, ગિલ, શ્રેયસ પાસેથી મોટી આશાઓ છે. જો તેઓ નથી ચાલતા તો ભારતને જીતવું મુશ્કેલ છે.
કેપટાઉનમાં ભારત બે હજાર અઢાર અને બે હજાર બાવીસમાં ભારતે કારમી હારનો સામનો કર્યો છે. હવે ઇતિહાસ બદલવાનો સમય આવી ગયો છે. Bureau report, sport desk, Ahmedabad. Harshubhai, પહેલો પ્રશ્ન તો સ્વાભાવિક રીતે આપણે ટેસ્ટ મેચને લઈને કરીએ, પરંતુ એનાથી થોડું અપડેટ જઈએ તો ઓસ્ટ્રેલિયન દિગ્ગજ ખેલાડી ડેવિડ વોર્નર ક્યાંક હવે નિવૃત્તિ જાહેર કરવાની વાત કરી રહી છે. સૌપ્રથમ તો આ નિવૃત્તિ વિશેની વાતને આપ કેવી રીતે જોઈ રહ્યા છો, શું કહેવા માંગશો? સાથે ઓસ્ટ્રેલિયાને ક્યાંક ડેવિડ વોર્નર જેવા ખેલાડીની ખોટ પડશે?
સી, ટેસ્ટ મેચમાંથી તો ડેફિનેટલી ડેવિડ વોર્નરે નિવૃત્તિ જાહેર કરી દીધી છે અને છેલ્લી ટેસ્ટ રમશે હવે. પણ આજે એક નવા સમાચાર આવ્યો કે ડેવિડ વોર્નરે વન ડેમાંથી પણ પોતાની, મીન્સ કે રમતા હતા એમાંથી નિવૃત્તિ લીધી છે. એટલે આ એક બહુ મોટા સમાચાર કહેવાય, કારણ કે અત્યાર સુધી જે રીતે ડેવિડ વોર્નરે ડાબા હાથના ખેલાડી તરીકે પોતાની પ્રતિભા ઊભી કરી છે, જે રન્સ બનાવ્યા છે અને ખાસ કરીને તમે જુઓ તો એના એકસો એકસઠ વન ડેની અંદર છ હજાર નવસો ને બત્રીસ રન અને એમાં બાવીસ સદી અને પિસ્તાલીસ પોઈન્ટ ત્રીસની average. He is the most dangerous batsman at present as far as Australia is concern. અને એ રીતે એક તપતો સૂરજ છે અત્યારે. આમ ભલે એની રિટાયરમેન્ટ એજ આવી છે ભલે, પણ એની રમતમાં કોઈ ફેર નથી. અને એવી શાનદાર રમત રમ્યા પછી વનડેમાંથી જ્યારે નિવૃત્તિ જાહેર કરી ત્યારે થોડું શોકિંગ લાગ્યું કે ભાઈ, હજુ એ ફોર્મેટને, લિમિટેડ ઓવરના ફોર્મેટને રમી શકે છે, પણ એમાંથી એણે નિવૃત્તિ લીધી છે. Yes, it's it takes lot of years you know કે તમે એક ડેવિડ વોર્નર જેવો પ્રતિભાશાળી ખેલાડી તમે તૈયાર કરો તો લાંબી કારકિર્દીમાં ઘણી ઘણા બધા અપ્સ એન્ડ ડાઉન્સ આવે એની લાઈફમાં, એવું નથી. બોલને ટેમ્પરિંગમાં ઘણી બધી ઘણી સજા પણ થઈ અને ઘણી બદનામી પણ વહોરવી પડી, બટ ઇવન અધરવાઇઝ એમાંથી બધામાંથી બહાર નીકળીને એક પ્રતિભાશાળી ખેલાડી તરીકે પ્રસ્થાપિત થયો ફરી એકવાર અને આજે રિટાયર થઈ રહ્યો. તો it's it's a big this thing. એની જે કારકિર્દી છે, કારકિર્દી ઘણી શાનદાર રહી, but is going to play limited ઓવર્સનું, એટલે ટી ટ્વેન્ટી ક્રિકેટ જે છે એ રમવાનું ચાલુ રાખશે. ચેમ્પિયન્સ ટ્રોફી માટે એણે કહ્યું છે કે જો દેશને જરૂર પડશે તો હું આવીશ રમવા માટે. તો ક્યાંક ને ક્યાંક એ રીતે એણે એની એન્ગેજમેન્ટ હજુ એણે છો એનો જે નાતો છે ક્રિકેટ સાથે નથી છોડ્યો, બટ વન ડે અને ટેસ્ટ આ બંનેમાંથી એની નિવૃત્તિ જાહેર કરી દીધી છે. એટલે યસ, એક સારામાં સારા ખેલાડીની ખોટ ચોક્કસ ઓસ્ટ્રેલિયાને પડશે.
બિલકુલ. જ્યારે વિમન્સ ક્રિકેટની વાત કરીએ તો વન ડેની વાત કરીએ આપણે, ઓસ્ટ્રેલિયા ક્યાંક જોરદાર રમ્યું હોય એવું લાગી રહ્યું છે. લિચફિલ્ડે સદી ફટકારી. કેટલું મજબૂત છે ઓસ્ટ્રેલિયા વિમન્સ ક્રિકેટની અંદર, સાથે ભારતની કેટલી તકો બનશે?
સી, આજે આ બે બંને વિષય એવા હતા કે જેની ઉપર એક આખો કાર્યક્રમ થઈ શકે, પણ આપણે આમાં સમાવ્યા છે.
વિમેન્સ ક્રિકેટમાં આજે જે ઓસ્ટ્રેલિયાની જે બેટિંગ જોઈ, એ બેટિંગ એટલી ધમાકેદાર હતી, એટલી જબરજસ્ત હતી કે ઓસ્ટ્રેલિયન વિમેન્સે ભારત સામે સર્વાધિક ત્રણસો ને આડત્રીસ રનનો સ્કોર મૂક્યો અને ત્રણસો ને ઓગણચાલીસનું ટાર્ગેટ આપ્યું છે. એટલે હવે નો ડાઉટ કે ભારતની ઇનિંગ હવે શરૂ થશે, પણ સવાલ એ છે કે ભારતની બોલિંગ એટલી અસરકારક કેમ નહોતી અથવા તો શા માટે ભારતના બોલર્સ જે છે એ ઓસ્ટ્રેલિયાની જે ખેલાડીઓ છે એમને કાબૂમાં નથી રાખી શકતા અને આટલા બધા રન્સ થાય. અને એમાં તે ઓપનિંગ જે પાર્ટનરશિપ તે વન એટી નાઇન રન્સની પાર્ટનરશિપ બિટવીન લિચફિલ્ડ અને જેના કેપ્ટન છે અને હિલી વચ્ચે, તો that was something fantastic. મજબૂત પાયો નાખ્યો હતો અને એટલી જબરજસ્ત ઇનિંગ બાકીના ખેલાડીઓએ રમી છે. અને છેલ્લે તો કિંગ નામની ખેલાડીએ જે સિક્સરો મારીને જે બાઉન્ડ્રીઝ ફટકારી છેલ્લી ઓવરમાં, અદ્ભુત હતી. એટલે ક્યાંક બહુ જ મોટો સ્કોર છે. ભારતે સંઘર્ષ કરવો પડે. આમ તો ભારતના હાથમાંથી શ્રેણી જતી રહી છે, બે શૂન્યથી આપણે પાછળ છીએ, પણ આ મેચ જીતીને કંઈક થોડુંક સન્માનજનક બે એકથી ભારત હારે સિરીઝ મીન્સ કે તો બધાને હતું કે એવું થાય, પણ સ્કોર ઘણો મોટો છે અને આ સ્કોર ચેઝ કરવા માટે ઘણી બધી મહેનત લાગશે. Let's see, આ જે ખેલાડીઓ આપણા છે, વિમેન્સ ખેલાડીઓ, એ કેટલા મજબૂત છે. હરમનપ્રીત આજે ફોર્મમાં આવે છે કે નહીં એ પણ જોવાનું રહેશે, કારણ કે she is not she was not able to deliver anything. તો હું માનું છું કે આ બધી વસ્તુ જોતાં ભારત માટે તકો છે, પણ અઘરી તકો છે. બહુ મોટો સ્કોર કરવાનો આવ્યો છે. જી.
બિલકુલ. મુખ્ય ચર્ચા ઉપર હવે એક નજર કરીએ અને મુખ્ય ચર્ચા તરફ આગળ વધીએ. ભારત સાઉથ આફ્રિકાની ટેસ્ટની વાત કરીએ. ભારત તમામ ફોર્મેટમાં ટોપમાં જોવા મળી રહ્યું છે, પરંતુ કેટલીક વખત જે અપેક્ષાઓ રાખી હોય એ પૂરી નથી થતી હોતી. ટેસ્ટમાં ઉતરશે ભારત, કઈ અપેક્ષા સાથે ઉતરશે આ વખતેની ટેસ્ટમાં?
સી પાર્થ, પહેલી વસ્તુ એ છે કે ભારત માટે એક જ તક છે અને એ છે જીતવું, કારણ કે જે શ્રેણી જીતવાની તક હતી એ તો જાણે પૂરી થઈ ગઈ, કારણ કે પહેલી મેચ એ લોકોએ જીતી. એટલે બીજી મેચ ભારત જીતે તો મહેન્દ્રસિંહ ધોનીના સમયમાં શ્રેણી સરભર થઈ હતી. એ સરભર થવા માટે એ મેચ જીતવી જરૂરી છે. પડકારો ઘણા છે, કારણ કે જે પીચ ઉપર આ મેચ રમાવાની છે, કેપટાઉનની પીચ ખતરનાક છે. ભારતનો ભૂતકાળ બહુ જ ખરાબ છે આ મેદાન ઉપર. તે છતાં પણ આજે કંઈક અલગ, મને યાદ છે કે ગવાના મેદાન ઉપર જ્યાં ઓસ્ટ્રેલિયાને કોઈ હરાવી નહોતું શકતું, ત્યાં આગળ ભારતની ટીમે અજિંક્ય રહાણેના કેપ્ટનશીપની અંદર હરાવ્યું હતું. એટલે મિરેકલ્સ થાય છે દુનિયામાં, નથી થતા એવું કંઈ નથી, પણ ખાસ કરીને જે રીતે અત્યારે ટીમ આગળ વધી રહી છે અથવા તો જે રીતે કોમ્બિનેશન છે, વર્લ્ડ કપના હાર્યા પછી હજુ ટીમ આઘાતમાંથી બહાર નથી આવી એ પણ છે, પણ એ બધી વાતો હવે અલગ બે હજાર ત્રેવીસને ત્રેવીસમાં તમારે મૂકી દેવી પડે અને બે હજાર ચોવીસની શરૂઆત જો કરવી હોય ક્રિકેટની તો this is the right time to begin this chapter with a victory. આ બે હજાર ચોવીસનું વર્ષ એક સારી શરૂઆત જો કરે તો I think Rohit Sharma will be the great captain. કારણ એવું છે, રોહિત શર્માને રિસ્પેક્ટ મળે અથવા તો he should be you know બધાને હતું કે ભાઈ વર્લ્ડ કપ એના હાથમાં આવશે અને will be able to celebrate, એ નથી થયું. તો ક્યાંક રોહિત શર્માએ પણ હવે એક જોવું પડશે કે ભાઈ કોઈ પણ હિસાબે આ ટેસ્ટ મેચ જીતીને બે હજાર ચોવીસની શરૂઆત એ જીતથી કરે, કારણ કે બે હજાર ચોવીસમાં વર્લ્ડ કપ આવે છે પાછો ટી ટ્વેન્ટીનો, એટલે we wanted that tempo to begin you know કે ના, આ ટીમ કરી શકે છે. યુવા ટીમે કમાલ બતાવી, હવે now this team has to do it. તો આ ટીમ કેટલી મજબૂતીથી આ પર્ટિક્યુલર ટેસ્ટ મેચમાં આગળ વધે છે એના ઉપર મોટામાં મોટો આધાર રહ્યો છે, મદાર રહ્યો છે. કારણ કે જો સારું એક વસ્તુ ચોક્કસ છે, આ જે અગિયાર ખેલાડીઓ છે એમાંથી છ ખેલાડીઓ, સાત ખેલાડીઓ વર્લ્ડ કપ રમવાના છે, એટલે જે કંઈ થશે એ આના આત્મવિશ્વાસ ઉપર જ આધારિત રહેશે. હું માનું છું કે પહેલી વસ્તુ આત્મવિશ્વાસ જબરજસ્ત વધારવા માટે ટી ટ્વેન્ટીની પેલી કહે ને જીતની લયમાં આવવા માટે, ભલે ટેસ્ટમાં જ છે, it's a very big platform. World Test ચેમ્પિયનશીપના આપણા પોઈન્ટ્સ છે એ પણ આપણે વધારવાના છે, કોમ્પિટિશનમાં રહેવું હશે તો એ પણ તમારે પોઈન્ટ લેવા પડશે. તો ક્યાંક કપરા ચઢાણ છે, પણ તે છતાંય ભારત કરી શકે છે, કારણ કે જે રન્સ ભારતના ખેલાડીઓ બનાવેલા છે એ હજારોમાં બનાવ્યા છે. Very thick records they've got of runs. તો હું માનું છું કે આ વખતે એ બધી જ આ ઉછાળ રહેતા બોલ ફાવતા નથી અથવા તો એ નથી, એ બધી જ વસ્તુ રહેશે, પણ you need to play the best of the inning. કેમ કેએલ રાહુલ રમી શકે અથવા તો કેમ વિરાટ કોહલી એ ઉછાળ લેતી પીચ ઉપર રમી શકે અને શા માટે બીજા બેટર નહીં, એ સવાલ ચોક્કસ ઉઠ્યો છે. એનો ક્યાંક જવાબ રોહિત શર્મા, શુભમન ગિલ અને શ્રેયસ અય્યરે આપવો પડશે મેચમાં.
બિલકુલ, રોહિત, ગિલ અને શ્રેયસની વાત કરી આપે, પરંતુ નિષ્ફળતા ભારતને મોંઘી પડતી હોય એવું લાગી રહ્યું છે. અને શું નેક્સ્ટ ટેસ્ટની અંદર જે અપેક્ષાઓ આપણે રાખી રહ્યા રાખી રહ્યા છે, શું આ ખેલાડીઓ પ્રતિકાર કરશે ખરી?
સી, બહુ અગત્યની વાત એ છે કે રેઝિસ્ટન્સ જ્યાં સુધી તમને કોઈ ટીમ ના આપે ત્યાં સુધી બેસ્ટ પરફોર્મન્સ તમારું નીકળતું નથી હોતું. પહેલી જે મેચ આપણે હાર્યા છીએ એ હારનું જે મનમાં તમારું હોય કે how can I react, how can I come back flying colours, how do I defeat South Africa, એ જુસ્સો, એ જનૂન એ ભારતની ટીમને મેળવવું પડશે. We have everything. See, આ એ જ ટીમ છે કે જેણે જબરજસ્ત પ્રદર્શન કર્યું, દસમાંથી દસ મેચો જીતી છે. તો there is nothing which can go against. Only the thing what is required is your self confidence. ભૂતકાળમાં નથી કરી શક્યા કોઈ, પણ તમે એટલીસ્ટ શ્રેણીને ડ્રો કરો એવું તો ચોક્કસ લોકો ઈચ્છશે. એટલે આ જે તમે કહ્યું પ્રતિકાર, તો આપણે જો શરણે જ થઈ જવાના હોઈએ તો તો પછી કોઈ એનો મતલબ નથી, કારણ કે test match is not a એનો એ વન ડે નથી કે ટી ટ્વેન્ટી નથી. આજે અઢી દિવસમાં ટેસ્ટ મેચ તમારી પતી જાય તો તમારી કેરી ઉપર કેલિબર ઉપર ચોક્કસ સવાલો ઊભા થવાના છે. So you need to stay there, you need to fight out અને you need to get out of it. તો હું માનું છું કે આ પરિસ્થિતિમાંથી ભારતે મજબૂત પ્રતિકાર કરીને જીત મેળવવી પડશે. તો ફરી એકવાર આ બધા જ ખેલાડીઓનો જે એનો જે આત્મવિશ્વાસ છે, that will be at the height.
બિલકુલ. પ્રથમ ટેસ્ટ મેચની જ્યારે ચર્ચા થાય તો હારમાં એક મહત્વનો ભાગ બોલિંગ ડિપાર્ટમેન્ટનો રહ્યો. જે જે ઇમ્પેક્ટ સાઉથ આફ્રિકાની બોલિંગમાં જોવા મળી રહ્યો છે, જે જે અસરો, જે પીચની અસર છે, વિકેટની અસર છે એ સાઉથ આફ્રિકા પાસે છે, તો એ ભારત પાસે પણ એ જ પીચ છે, એ જ વસ્તુ છે. તો આપણે ક્યાંક એનો ફાયદો લેવામાં નિષ્ફળ નીવડી રહ્યા છે. આ નિષ્ફળતા કે આ વસ્તુના કારણે ક્યાંક ટીમની અંદર ફેરફારના અવકાશ બની રહ્યા છે.
ને ટીમમાં ફેરફારના ચોક્કસ અવકાશ બન્યા છે, કારણ કે જે રીતે પ્રસિદ્ધ કૃષ્ણાને ટીમમાં લેવામાં આવ્યો હતો, એની પાસેથી જે અપેક્ષા રાખવામાં આવી હતી, that has not been fulfilled. એની બોલિંગમાં જે એમની પોતાની હાઇટ છે અને હાઇટના કારણે જે ઉછાળ લેતી વિકેટ ઉપર એમની પાસેથી પેનેટ્રેશન જોઈતું હતું એ મળી શક્યું નથી. Jasprit Bumrah too was not that successful. એટલે અહીંયા આગળ પહેલી વસ્તુ તો એ છે કે પ્રસિદ્ધ કૃષ્ણાને કદાચ પડતો મૂકવામાં આવે એવી શક્યતા છે. Avesh Khan can be in the team, કારણ કે Avesh Khan again another bowler કે જેની પાસે એક હાઇટ પણ છે. બીજી મહત્ત્વની વાત છે કે સ્વિંગ કે એ ઓછા થાય છે, પણ he can always you know એ બરાબર ટપ્પો પાડીને બોલને જે ઉછાળવાનો છે એ ઉછાળવાનું કામ તો ચોક્કસ કરી શકે એમ છે. એટલે એની આપણે ક્યાંક ને ક્યાંક કહી શકીએ કે એને એનું ત્યાં સ્થાન એ થાય છે. અને જ્યારે પ્રસિદ્ધ કૃષ્ણા ની જગ્યાએ ધારો કે અવેશ ખાન આવી જાય છે, તો કદાચ બની શકે કે ઇવન શાર્દુલ ઠાકુર જે છે એને પણ કદાચ બહાર બેસાડવામાં આવે. અને આ વખતે ઇવન રવિન્દ્ર જાડેજા તૈયાર થઈ ગયા છે, એટલે he will be back in the team. એટલે ક્યાંક ફેરફારોની શક્યતા તો ઘણી બધી છે જ. અને ભારત પાસે જે અવેલેબલ મુકેશ કુમાર, મુકેશ કુમારે નેટ્સમાં બહુ જ બોલિંગ કરી છે, એટલે એવું લાગે છે કે જે રીતના જે એની બોલિંગ સ્ટાઇલ છે અથવા તો the way he is bowling, એ એનો ટીમમાં સમાવેશ થવાની શક્યતાઓ વધી ગઈ છે. અને બની શકે કે શાર્દુલને પણ ન રમવાનું થાય. તો આ પરિસ્થિતિમાં ટીમમાં આ ત્રણ ફેરફારો હું જોઈ રહ્યા છું. અવેશ ખાનની સ્થાને, અરે આપણે પ્રસિદ્ધ કૃષ્ણની સામે અવેશ ખાન આવે, શાર્દુલ ઠાકુરની સ્થાને પેલા ખેલાડી આવે ને Ravindra Jadeja can be back in the team. એટલે અવેશ ખાન ચોક્કસ ટીમમાં આવવાની શક્યતાઓ પૂરેપૂરી છે અને શાર્દુલ ઠાકુર અને એની સામે રવિન્દ્ર જાડેજા અને મુકેશ કુમાર, આ બે ખેલાડી. Mukesh Kumar is a fast bowler, તો ચોક્કસ શાર્દુલના સ્થાને એને લાવવાના પ્રયત્નો થશે અને અશ્વિનના સ્થાને રવિન્દ્ર જાડેજા ટીમમાં આવે એવી શક્યતા જોઈ રહ્યો છું, કારણ કે આ જે પીચ છે કેપટાઉનની, એની ઉપર પણ કોઈ પણ જાતનો સ્પિનરને ચાન્સ નથી. એટલે they were not able to take any wickets એવું કહેવાય છે. ભૂલ થાય ને વિકેટ મળે અલગ વસ્તુ છે. તો ક્યાંક એ પરિસ્થિતિમાં Ravindra Jadeja is going to be the best person to be in instead of Ashwin. તો આ એક ત્રણ ફેરફારો છે કે જેમાં આપણે એમ અપેક્ષા કરી શકીએ કે હા, આ ફેરફારો થઈ શકે છે અને ભારતીય ટીમ માટે જરૂરી છે. ભારતની ટીમે જો બેટલ લડવું હશે તો એ બેટલ લડવા માટે એણે જેટલી બેટિંગ ઉપર આધાર રાખવો પડશે એટલું જ બોલિંગ ઉપર પણ આધાર રાખવો પડશે. જે રીતે સાઉથ આફ્રિકાના બેટર્સ ભારતની બોલિંગને ચારે બાજુ રમીને મોટો સ્કોર મૂકે છે, એને ક્યાંક બ્રેક મારવાની જરૂર છે અને એટલા માટે આ બોલર્સના જે ફેરફારથી જે એનો લાભ મળે, કારણ કે ગ્રીન ટોપ વિકેટ છે, ફાસ્ટ બોલિંગને ડેફિનેટલી એ કરશે, એટલે ક્યાંક એમાં આ ખેલાડીઓ વધુ અસરકારક સાબિત થાય એવું લાગી રહ્યું છે.
બિલકુલ, ત્રણ ફેરફારોની આપે વાત કરીએ, આમાં રવિન્દ્ર જાડેજાની વાત કરીએ તો રવિન્દ્ર જાડેજા પરત ફરી રહ્યા છે. ભારતની ટીમને મોટો લાભ થઈ શકવાની શક્યતા ખરી?
Well, see, you required person who can bat and bowl both. તમારી પાસે એવો ખેલાડી જોઈએ તમારે કે બેટિંગ પણ કરી શકે, બોલિંગ પણ કરી શકે અને ખાસ કરીને જ્યારે પાર્ટનરશિપ બનાવવાની વાત આવે, ધારો કે કેએલ રાહુલ રમતા હોય અથવા તો ત્યાર પછી, એટલે ત્યાર પછીના જે આવનાર ખેલાડી છે એમની પાસેથી એક મોટી અપેક્ષા રાખવામાં આવે કે એક પાર્ટનરશિપ બિલ્ડઅપ કરે. એ પાર્ટનરશિપ બિલ્ડઅપ કરવામાં અશ્વિન સફળ નહોતો થયો. Ravindra Jadeja Jadeja is the man who's got the batting power, એની પાસે કેલિબર છે, કેપેસિટી છે અને he can definitely create a big partnership અને ઘણી મોટી ઇનિંગો એણે રમી છે, એટલે there's nothing which he cannot do it. તો એટલા માટે રવિન્દ્ર જાડેજાનો જે સમાવેશ ટીમમાં જે થાય, બીજું કે એ એટલી બધી એ સ્પિન બોલિંગ કરતો હોય એવું નથી, he is so flat અને એ ફ્લેટ છે અને સ્પીડ છે એની પાસે, તો એમાં ક્યાંક ને ક્યાંક બેટ્સમેનને પણ એ ક્યારેક બનો મોંઘો પડી શકે એમ છે. તો હું માનું છું કે આ બંને કારણે Ravindra Jadeja must be in the team rather instead of Ashwin. તો તમારી પાસે એક બોલિંગ ઓપ્શન તો છે જ, સાથે બેટિંગ ઓપ્શન અને પાર્ટનરશિપ કરવા માટે એક સારો ખેલાડી તમને મળે. ધારો કે કેએલ રાહુલ રમતા હોય તો ત્યાર પછી this man can join him અને એક મોટો સ્કોર મૂકવામાં ભારતને સફળતા મળે.
બિલકુલ, ગ્રીન ટોપની વાત કરીએ, આપે કેપટાઉનની વાત કરી શરૂઆતમાં, ભારતનો ઇતિહાસ કે એવો ખાસ નથી, પરંતુ તો પણ પૂછવું છે, ભારત માટે બર્ગર છે, રબાડા છે, એંગેઝી છે, આ કેટલા ખતરનાક પ્લેયરો જોવા મળશે?
સી, પહેલી વાત તમે જે વાત કરી એની ઉપર વાત કરું કે ભાઈ, આ મેદાન ઉપર ભારતની છેલ્લી બે હજાર અઢાર ને બે હજાર બાવીસની જે છે એમાં ટેસ્ટ મેચ છે, એમાં we were not at all successful. કોઈ દોઢસોમાં આઉટ થઈ ગયા અને એક બસો ને ત્રેવીસ રનનો હાઈએસ્ટ સ્કોર આપણે બનાવી શક્યા છે આ મેદાન ઉપર. આ મેદાન એટલું ખતરનાક છે અને એ ખતરનાક મેદાન ઉપર ફરી એકવાર આપણે ઉતરવાનું છે. એટલે બેક ઓફ the mind એક તો તમારી પાસે મેમરી એવી છે કે યાર, આ મેદાન તો માથું તોડી નાખે એવું મેદાન છે. સેકન્ડલી કે જે રીતે રબાડાએ બોલિંગ કરી છે, એવરીબડી નોઝ it કે how dangerous he is. અત્યારે નંબર વન બોલર જેને કહી શકાય એવો આ ખેલાડી છે અને એની સાથે એંગીડી જોડાવાનો છે. Ngidi yet another fast bowler કે જે સાઉથ આફ્રિકામાં અત્યારે તરખાટ મચાવે છે. તો હું માનું છું કે તમારી પાસે પડકાર તો ચોક્કસ છે. હવે બીજું સૌથી મહત્વની વાત એ છે કે આ ખેલાડીઓને તમે રમી ચૂક્યા છો, રમી ચૂક્યા છો એ ભારતમાં, ત્યાં આગળ આ જ ખેલાડીઓ છે પણ લાગે છે ખતરનાક. એટલે ઉછાળ લેતા બોલને રમવા એ સૌથી મોટી ચેલેન્જ રહી છે અને એ ચેલેન્જને જો તમે ધ્યાનમાં સી, આપણે વેસ્ટ ઇન્ડિઝની સામે પણ જીત્યા હતા. એવું નથી કે એ જમાનામાં, talk about nineteen eighty three અથવા તો જ્યારે આપણે એનો સિરીઝ જીત્યા ત્યારની વાત છે, તો we were able to do that. Sunil Gavaskar ઉછાળ લેતા બોલરો, એમના કરતાં લગભગ કેટલી બધી હાઇટ ધરાવતા બોલરો સામે એક સફળતાપૂર્વક બેટિંગ કરીને ભારતને જીતાડ્યું છે. એટલે એવી એવા ઘણા દાખલા છે. તો એવું નથી કે તમે સાઉથ આફ્રિકાની સામે ઘૂંટણિયા ટેકવી દો. Somebody will have to stay અને એના કારણે તમારી પાસે જો તમને ઓપનિંગ સારું તમે આપો છો, બંને ખેલાડીઓ જબરજસ્ત રમી શકે વિકસિત સ્થિતિમાં. Absolutely I am very much confident કે શુભમન ગિલ જે રીતે રમે છે, he is a really long term test player મારી દ્રષ્ટિએ, અને રોહિત શર્મા એનો સાથ આપશે. તો ઓપનિંગ પેર જે છે એને રમવું પડશે એમને. ઇન્સ્ટેડ ઓફ રોહિત શર્મા જે રીતે આઉટ થાય છે, જે શોર્ટ પીચ ડિલિવરી મૂકો ને તમે લોંગ લેગ અથવા તો બેકવર્ડ સ્ક્વેર લેગમાં તમે ખેલાડી ઊભો રાખો ને ત્યાં આગળ તમે કેચ થઈ જાઓ તો પ્રેડિક્ટેબલ ના બનશો તમે. અને શરૂઆતમાં આ તો ટી ટ્વેન્ટી છે જ નહીં, આ તો તમારે આરામથી રમી શકો છો તમે. ભલે તમારું ખાતું ખોલો, પચાસ બોલ જવા જાય તોય વાંધો નથી, but you need to be there, you need to be stable, you need to establish yourself on the ground so that એક મોટી પાર્ટનરશીપ ભારત બનાવી શકે. That is what is very important. અને એ જ્યાં સુધી રોહિત અને ગિલ નહીં કરે ત્યાં સુધી પાછળ જે બિલ્ડિંગ, ટીમ બિલ્ડિંગ અથવા તો સ્કોર બિલ્ડિંગ જે છે એ થવો મુશ્કેલ પડશે. એટલે આ બંને ખેલાડીઓ ઉપર બહુ મોટી જવાબદારી કાલની મેચમાં છે.
બિલકુલ. છેલ્લો પ્રશ્ન થાય છે કે પીચ કેવી છે, સાથે બેટિંગ કે બોલિંગ ટોસ જીતીને શું લેવું વધારે લાભદાયક રહેશે?
સી, પહેલી વસ્તુ એ કે ટીમની અરે જે રીતે પીચની તમે વાત કરી તો આ તો એક ખતરનાક પીચ છે જેની સામે આપણે આપણી ક્ષમતા ભૂતકાળમાં રમવાની ઘણી ઓછી રહી છે. અને સૌથી મહત્ત્વની વાત એ પણ છે કે કાલે ટોસ કોણ જીતે છે. નોર્મલી ટેસ્ટ મેચની અંદર ટોસ જીતીને પહેલાં બેટિંગ લઈને કોન્સોલિડેશન કરવાનું હોય છે, પણ હું માનું છું કે ટોસ જીતીને ભારતની ટીમ કદાચ પહેલાં ફિલ્ડિંગ કરે એટલા માટે કે શરૂઆત જે છે એ શરૂઆત એ શાનદાર રીતે પોતાની બોલિંગથી કરી શકે અને જે ચેન્જીસ આપણે જસપ્રીત બુમરાહ અથવા તો આવેશ ખાન અથવા તો બાકીના જે બોલર્સ છે એમની પાસે સારી બોલિંગ કરાવીને સાઉથ આફ્રિકાને ઓછા સ્કોરમાં આઉટ કરે એ બહુ મહત્ત્વનું છે. એટલે પોસિબિલિટી આ મને વધારે લાગે છે, ઇન્સ્ટેડ ઓફ કે તમે એમને જો બોલિંગ બેટિંગ કરવા આપી દેશો તો they are used to this pitch, તો એ જો ચારસો રન ખડકી દેશે તો ભારતની તકલીફ વધી જશે. એટલે એના કરતાં બેટર છે કે ટોસ જીતે જો ભારત તો પહેલાં આ રીતના એ કરે કે જેથી કરીને એમને ઓછા રનમાં આઉટ કરે. નોર્મલ કેસમાં તો બેટિંગ જ કરતા હોય છે અને મોટો સ્કોર મૂકીને ટીમને ભીસમાં લેતા હોય, પણ અહીંયા હું માનું છું કે આ પ્રકારની પરિસ્થિતિ સર્જાય એવું મને ક્યાંક લાગી રહ્યું છે. તે છતાંય પરિસ્થિતિઓ મેદાન પર શું છે તો આવતીકાલે જ ખબર પડશે આપણને.
બિલકુલ દર્શક મિત્રો, પરિસ્થિતિ કેવી રીતે બનશે એ તો આવતીકાલે જ ખબર પડશે, પરંતુ શું જે ફેરફારો અહીંયા ચીંધ્યા છે ફેરફારો થશે કે નહીં એ પણ આવતીકાલે ખબર પડશે. આશા તો એ જ રાખીએ કે જે મહેન્દ્રસિંહ ધોનીની કેપ્ટનશીપમાં જે એટલીસ્ટ ટેસ્ટ શ્રેણી સરભર થઈ હતી એ પણ કાલે થઈ જાય, જેથી કરીને આપણો જે એક એક ઇતિહાસ છે કે આપણે જીત્યા નથી ટેસ્ટ શ્રેણીમાં એ ના બને. અશોકભાઈ, આપ અમારી સાથે જોડાયા, દર્શક મિત્રોને માહિતી આપી એ બદલ આપનો આભાર. દર્શક મિત્રો, આજની રજૂઆત playground playground the sport શોમાં આજે વાત કરી બીજી ટેસ્ટ અને આવતીકાલે કેવા પ્રકારના સમીકરણો બનીને ટીમ ઇન્ડિયા પરફોર્મન્સ કરે છે એ જોવાનું રહેશે અને ટીમ ઇન્ડિયા સારું પરફોર્મન્સ કરે સારી આશાઓ સાથે કાર્યક્રમને અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરીથી મળીશું, નમસ્કાર.